શું તમારા ઘૂંટણમાં સણકા મારે છે? શું તમને સવારે પથારીમાંથી ઊભા થતા પહેલા દસ વાર વિચાર કરવું પડે છે? શું તમે થાકી ગયા છો એ દવાઓ ખાઈ ખાઈને જે થોડીવાર પૂરતું જ દર્દ દૂર કરે છે? જો તમારો જવાબ હા હોય તો આજનો આ વિડિયો તમારા માટે કોઈ વરદાનથી ઓછો નથી, કારણ કે આજે હું તમને એક એવી ઔષધિ વિશે જણાવીશ જે ફક્ત તમારા વા એટલે કે આર્થરાઇટિસના દુખાવાને શમાવશે નહીં, પણ તેને જડમૂળથી દૂર કરવામાં મદદ કરી શકે છે. આ છે આપણું ઘરગથ્થુ ઔષધ એરંડો. બસ આટલું કરો અને જુઓ ચમત્કાર. તો ચાલો આ અદ્ભુત છોડના રહસ્યોને ખોલીએ. અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે ઉપયોગની સાચી રીત જ તમને શ્રેષ્ઠ પરિણામ આપશે. પરિચય. એરંડો એટલે શું? સૌથી પહેલાં જાણીએ કે એરંડો શું છે. એરંડાનું વૈજ્ઞાનિક નામ છે રિસિનસ કમ્યુનિસ. આ એક એવો છોડ છે જે સદીઓથી ભારતીય આયુર્વેદમાં તેના અદ્ભુત ઔષધીય ગુણો માટે જાણીતો છે. વાયુ, પિત્ત અને કફ આ ત્રણ દોષોમાં જ્યારે વાયુ દોષ વધે ત્યારે વા એટલે કે સંધિવાત જણાય છે. એરંડામાં રહેલા ગરમી ઉત્પન્ન કરનારા અને વાયુનાશક ગુણધર્મો વાયુદોષને શાંત કરવામાં અદ્ભુત રીતે મદદ કરે છે. ખાસ કરીને તેનું બીજમાંથી કાઢવામાં આવતું એરંડિયું તેલ, જે પંચકર્મમાં પણ વપરાય છે, તે વાના દર્દીઓ માટે એક સાચી સંજીવની છે. એરંડો કેવી રીતે કામ કરે છે? હવે સૌથી મહત્વનો સવાલ, એરંડો વાના દુખાવામાં ખાસ અસરકારક કેમ છે? એરંડાના તેલમાં હોય છે રિસિનોલિક એસિડ. આ તત્વમાં ખૂબ જ શક્તિશાળી એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો છે. વા થાય ત્યારે સાંધાઓમાં સોજો, બળતરા, જકડન બધું વધે છે. એરંડાનું તેલ આ સોજાને શાંત કરે છે, જકડન દૂર કરે છે અને રક્તપ્રવાહ સુધારે છે. તે કુદરતી પેનકિલરની જેમ કામ કરે છે. આ ઉપરાંત તે શરીરમાં જામેલા વાયુદોષ અને ઝેરી કચરાને પણ બહાર કાઢે છે, જે વાને મૂળથી ઘટાડવા માટે અત્યંત જરૂરી છે. એરંડાનો ઉપયોગ કરવાની બે સરળ રીતો. મિત્રો, એરંડાનું મહત્તમ પરિણામ ત્યારે મળે જ્યારે તેને બંને રીતે, બાહ્ય અને આંતરિક, ઉપયોગમાં લેવાય. બાહ્ય ઉપયોગ, ત્વરિત રાહત માટે. સૌપ્રથમ વાત કરીએ માલિશ વિશે. રીત: બે ચમચી શુદ્ધ એરંડિયું તેલ લો, તેને થોડું હુંફાણું કરો. હવે આ તેલને દુખતા સાંધા પર હળવે હાથે પાંચથી સાત મિનિટ સુધી મસાજ કરો. ત્યારબાદ એરંડાનું શેકેલું પાન સાંધા પર બાંધી દો અથવા ગરમ પાણીની બોટલથી શેક કરો. સમય: આ ઉપચાર રાત્રે સૂતા પહેલા કરવો. ફાયદો: સોજો ઉતરે, જકડન નરમ થાય અને દર્દ ઝડપથી ઘટે. આંતરિક ઉપયોગ: આ ઉપચાર શરીરમાં અંદર ભરાયેલા વાયુદોષને બહાર કાઢે છે. રીત: પાંચથી દસ એમએલ એટલે કે એકથી બે ચમચી શુદ્ધ એરંડિયું તેલ, તેને એક ગ્લાસ હુંફાળા દૂધ કે પાણીમાં મિક્સ કરો. રાત્રે સૂતા પહેલા પી જવું. સાવધાની: શરૂઆત અડધી ચમચીથી કરો. એરંડિયું તેલ વિરેચક છે, એટલે કે લેક્ઝેટિવ. સવારે પેટ સારી રીતે સાફ થશે. આરોગ્ય નિષ્ણાતની સલાહ લેવી જરૂરી. ખાસ સાવધાની અને નિષ્કર્ષ. મિત્રો, કોઈપણ ઉપચાર કરતા પહેલા સાવધાની જરૂરી છે. હંમેશા શુદ્ધ એરંડિયું તેલ જ વાપરો.
સગર્ભા સ્ત્રીઓએ તેનો આંતરિક ઉપયોગ ન કરવો, બાળકો માટે પણ નહીં. કોઈ ગંભીર રોગ હોય તો ડોક્ટરને જરૂર પૂછવું. પરિણામ માટે નિયમિતતા અનિવાર્ય છે. એરંડો માત્ર એક સામાન્ય છોડ નથી, તે પ્રકૃતિ દ્વારા મળેલું શક્તિશાળી વરદાન છે. યોગ્ય પદ્ધતિથી ઉપયોગ કરશો તો વાના રોગને તમે જડમૂળથી ઘટાડતા જોઈ શકશો. જો તમને આજે આપેલી માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક જરૂર આપો. તમારા તે મિત્રો સાથે અવશ્ય શેર કરો જે વાના દુખાવાથી પીડાય છે. કદાચ તમારું એક શેર કોઈના જીવનમાં રાહત લાવી શકે. અને હા, આવા જ જ્ઞાનવર્ધક અને આયુર્વેદ આધારિત વિડીયોઝ માટે અમારી ચેનલ Jayendrasinh Officialને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું આગામી વિડીયોમાં. ધન્યવાદ, નમસ્કાર.